આપણે આવી ગયા છીએ અત્યારે ચામુંડા કિસાન નર્સરીમાં અને આપણી સાથે હિતેશભાઈ છે, જેની નર્સરી છે. અને નર્સરીમાં કયા કયા છોડવા છે, કયા શોપીસ છે, બોન્સાઈ છે, એ બધી આપણને બતાવશે. મને ખુદને બહુ શોખ છે અને મારા ઘરે ઝાડવા છે, હું લઈ જાઉં છું લગાડવા માટે, એટલે મેં કીધું આપણે એક વીડિયો બનાવી. જો તમારે કોઈને લેવાની ઈચ્છા હોય અને તમને શોખ હોય તો તમે એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લઈ શકો એવી છે. તમને બધા ઝાડવા અહીંયા બતાવવામાં આવશે. હિતેશભાઈ, તો તમે થોડાક ઝાડવા બતાવો અને કયા આપણે ઘરમાં વાવી શકીએ, કયા લીંબુડી છે, આંબો છે બહાર વાવવા માટે, અને તમે કલમ આપો છો, શું આપો છો, એ બધું તમે આજે અમને વિડીયોમાં થોડુંક બતાવો અને અમારા દર્શકોને મજા આવે અને એ અહીંયા એકવાર લેવા આવે એની માટે તમે કહો કે કયા કયા ઝાડવા છે આપણી પાસે.
હવે આપણી પાસે માનો કે કુંડા માટે વાવવા માટેની વેરાયટી અલગ હોય, પછી જમીનમાં વાવવા માટેની વેરાયટી અલગ, તો ઘણી બધી હોય.
હા,
પછી એની અંદર કુંડા માટેની બોનસાઈ હોય કે પછી નાની હાઇટમાં હોય, તો એ બધું આપણે અલગ અલગ વેરાયટી આપણી પાસે અત્યારે અવેલેબલ છે.
તો તમે કુંડામાં વાવવા માટે અને આપણે ઘરમાં કોઈને લગાવ્યું હોય તો એના માટે કઈ કઈ વેરાયટી છે એ કંઈક તમે થોડીક દેખાડો અમને, કુંડા માટેની વેરાયટી કઈ કઈ છે એમ.
તો સૌથી પહેલાં આપણે ગુલાબથી શરૂઆત કરીશું, બરાબર?
આપણને સૌપ્રથમ એ ગુલાબની વેરાયટી બતાવે છે ઘરમાં વાવવા માટે હોય, કુંડામાં રોપવા માટે. તો
હવે આ જે છે આપણે ઇંગ્લિશ ગુલાબ છે, બરાબર? ઇંગ્લિશ એટલે કે આ વસ્તુ એવી છે કે કુંડાની અંદર તમે રાખી શકો અને માનો કે સાયામાં પણ આ ગુલાબ તમે રાખી શકો, એના માટેની વેરાયટી. ફૂલ સૌથી વધારે આવે, પણ આની ખાસિયત એ છે કે તમે તડકે રાખી ન શકો ઝાઝો સમય, કારણ કે આ જે છે એ મહારાષ્ટ્રની વેરાયટી છે. એટલે કે મહારાષ્ટ્રમાં એવું હોય કે ત્યાં વાતાવરણ ઠંડુ હોય, તો ઠંડાના હિસાબે આપણે શું છે કે આપણે જે દેશી ગુલાબ જે છે, દેશી ગુલાબ આપણે જે કદાચ તમે જમીનમાં વાવવા એના તો એ શક્ય છે, પણ આને અમુક ટાઈમે થોડુંક કેવડાવે, એટલે આને છે ને છાયામાં પણ અને અથવા તો કુંડામાં તમે રાખી શકો, બરાબર? આપણી પાસે
તો હિતેશભાઈ એવું કહે છે કે આ ઇંગ્લિશ ગુલાબ છે અને મહારાષ્ટ્રની આ જાત છે, તો તમારે એને ઠંડકની જરૂર પડે, આને તમે તડકે રાખી ન શકો, એ એવું કહે છે. આ દેશી ગુલાબનો ઇંગ્લિશ આવે અને આમાં જે ગુલાબ હોય એ ફૂલ વધારે પ્રમાણમાં આવે એવું એનું કહેવું છે.
એમાં આપણી પાસે અલગ અલગ કલરમાં છે કે કેસરી, ગુલાબી, સફેદ, પછી આસો ગુલાબી, બરાબર? અલગ અલગ વેરાયટી.
એમાંય અલગ અલગ વેરાયટી આવે છે.
હા, એમાં લગભગ પાંચથી છ કલર હોય છે અલગ અલગ. પછી
હવે બીજામાં આપણે શું છે અત્યારે?
બીજું તમને આ માનો કે એક જોરા છે, અહીંયા તમે જોઈ શકો છો. પણ આપણી પાસે હું તમને ઘણું બધી વેરાયટી અહીંયા જો આ બાજુ કેમેરો થોડો કરજો એટલે તમને ખ્યાલ આવે.
કઈ એબ્ઝોરા?
કુંડા માટેની વેરાયટી છે આ. તમારે કદાચ માનો કે અગાશી ઉપર તમારે રાખવા હોય તો કુંડા તમે રાખી શકો છો. તો એને માટે સારામાં સારી અને તડકાની અંદર વધારે સક્ષમ વેરાયટી. જેટલો તડકો હોય એટલા ફૂલ આમાં માનો કે સૂર્યપ્રકાશ જેટલો વધારે મળે એ પ્રમાણે ફૂલ વધારે બેસે.
આ સ્પેશિયલ તડકા માટે છે, તડકે હોય તો આના ફૂલ વધારે ખીલે અને એક નંબર શોપીસ રઘુ છે. તમારે ફળિયું મોટું હોય અને તડકો જો આવતો હોય તો આ એબઝોરા કરીને છે એ તમે વાવો કુંડાની અંદર તો એક નંબર થાય.
અને આમાં પણ અલગ અલગ કલરમાં ઉપલબ્ધ છે. માનો કે કેસરી, સફેદ અને પીળો કલર, બરાબર. પણ તમને આગળ હું દેખાડીશ આ બાજુ.
આગળના વિડીયોમાં જોયું કે આની અંદર રીતે આપણે અલગ અલગ વેરાયટી છે, કેસરી, સફેદ, પીળો, એમ એની અંદર અલગ અલગ વેરાયટી આવે છે. જોતા હતા, હવે એમાં કયા કયા કલર છે બતાવો.
આ જે વેરાયટી છે એ સ્પેશિયલ કુંડા માટેની છે. અને આ આપણી પાસે છે પીળો કલર. પછી એવી જ રીતે કેસરી કલરમાં પણ આપણી પાસે ઉપલબ્ધ છે, બરાબર.
આ જે તમને વાત કરી હતી જે અલગ અલગ કલરની વેરાયટી છે, એમાં જો પીળો કલર છે, કેસરી કલર છે, હા હિતેશભાઈ અત્યારે આપણને બતાવી. હવે આપણી પાસે બીજી કઈ કઈ વેરાયટી છે?
બીજા આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. માનો કે કેટકસની વેરાયટી, તો કે
આ કેટકસ કુંડા માટેની છે કે
આ કુંડા માટેની વેરાયટી, બરાબર. ઓછું પાણી હોય ને, કદાચ તમે મહિનો પાણી ન પાઓ તો પણ કેટકસની વેરાયટીમાં ચાલે. એ આપણે અહીંયા જે વેરાયટી છે આ કેટકસની વેરાયટી.
કેટકસ વેરાયટી તમે જુઓ, આપણે થોર કહેવાય ને એક જાતના, આને
હા, અને આપણે દેશી ભાષામાં થોર જ કહીએ, બરાબર.
થોર જ કહીએ કે પણ કાંટા ન આવે કે આવે અંદર કાંટા ન આવે કે?
કાંટા ન આવે. એ જે આપણે જે વાડી ઉપર હોય ને જે ઈ ઈ થોર નથી આ, બરાબર.
હા, ઓકે,
આ જે આમ થોરિયા તરીકે પણ આની અંદર કાંટા ન આવે. આપણે કેટકસની વેરાયટી આ પ્રચલિત છે.
હા,
આમાં કેસરી ઉપર ફૂલ આવે.
ઓકે. કેટકસ છે, આને પાણીની ઓછી જરૂર પડે. તમે કદાચ એક મહિનો દિવસ પાણી ન પાઓ તોય ત્યાં ઝાડવું આ રીતે સક્ષમ રહે, આને કોઈ વસ્તુ થાય નહીં, એમ ઉગે અને આની અંદર કેસરી ફૂલ આવે. બીજી વેરાયટીમાં
બીજી વેરાયટીમાં તમારે ઓછા પાણીમાં એક આવડી આ માનો કે અહીંયા તમને દેખાડી દો, આ જે છોડવા છે બધા એ કદાચ માનો કે દસ દિવસ પાણી ન પાવ તો પણ ચાલે.
હા
આ આપણે you for બિયા છે.
યુફોર.
આ you for બિયા તમે નેટ ઉપર સર્ચ કરશો એટલે એ નામથી જ આવશે, you for બિયા, બરાબર. ઝીણા ઝીણા કાંટા આપણે અહીંયા જો તમે આ જોઈ શકો છો એ કાંટા વાળી વેરાયટી હોય, બરાબર.
હા,
અને આમ પણ માનો કે કોઈ ફૂલ તોડવાની કોઈ એવો બીક નહીં તમારે. આ વસ્તુ બારે માસ આવે ફૂલ ઝીણા ઝીણા, એટલે કુંડા માટેની મતલબમાં વેરાયટી. આમાં એવી જ રીતે મોટા ફૂલ આવે. પછી સફેદ છે આપણી પાસે, એ પણ તમને દેખાડશે, બરાબર. આ બાજુ
ટૂંકમાં શોપીસ તરીકે એક નંબર ચાલે. તમે ઘરમાં વાવ્યું હોય કે ઓફિસમાં લગાડ્યું હોય તો તમારે શોપીસમાં ફૂલ એક નંબર આવે.
આ છે આપણે ગુલાબી કલર,
જે આપણને મોટા પણ વાળું દેખાડ્યું હતું કે એમાં ફૂલ આવે, એની અંદર જે મોટા ફૂલ આવે એ ભાઈ આપણને હિતેશભાઈ બતાવ્યું. હવે હિતેશભાઈ,
એ જ રીતે આપણે સફેદમાં એક તમને આ બાજુ
હા, એની જ અંદર એક સફેદ You four બિયાની અંદર સફેદ વેરાયટી આપણને જે હતું.
બિયામાં.
અહીંયા તમને બધી વસ્તુ હાજર અને લાઈવ જોવા મળશે. ચામુંડા કિસાન નર્સરી છે એ તમે ડેમ રોડે જતા હોય, તળાજા રોડે, ત્યાં થોરાળીના પાટિયા પાસે આવેલું છે. હવે
પછી આ જે વેરાયટી છે આપણે ક્રિસમસ ટ્રી તો બધી જાણીતી જ છે, બરાબર, કુંડા માટેની વેરાયટી.
હા હા,
અને આને જે સાયા માટે રાખવાની હોય, ઓફિશિયલ ઝાડવું છે આ.
આ ક્રિસમસ ટ્રી તરીકે જાણીતું છે અને ઓફિસમાં કે કોઈ બી જગ્યાએ તમે રાખો તો અને છાયાની અંદર રાખો, તડકે ન રાખો.
પછી તુલસી છે આપણી પાસે અલગ અલગ પ્રકારની, આપણે જે તિલક તુલસી કહેવામાં આવે ને એની
હા, દેશી ભાષાની અંદર.
આ અલગ છે આપણી પાસે. પછી બધી મોટી મોટી દેખાડે. આ બધી અલગ અલગ વેરાયટી છે. એમાં આપણી પાસે લાલ કલર, પછી મરૂન ટાઈપ અને એક જે છે વચમાં એ પોપટી કલર, બરાબર.
હા,
એટલે બધા અલગ અલગ કલરમાં આપણી પાસે ત્રણ પ્રકારની અલગ અલગ અવેલેબલ છે.
આપણે જે ઓલી દેશી તુલસી ખાતા ઘરે એમાંથી જ છે આ?
હા, એમાંથી નહીં, એ તો આપણે પૂંજવા માટેની હોય છે સ્પેશિયલ. માનો કે એ શરદી ઉધરસ માટે પણ આપણે એનો આયુર્વેદિકની દ્રષ્ટિએ ઉપયોગ કરી શકતા હોય.
હા,
આ પાછું જે છે એ ખાલી શો પીસ માટે છે.
ઓકે ઓકે. આ બધા આપણને જે ઝાડવા બતાવે છે એ તમે ઘરમાં શોખીન માણસ હોય, જેને ઝાડવાનો શોખ હોય, એના માટેના આપણને ઝાડવા દેખાડે છે. આપણને બોન્સાઈ ઝાડવા ઝાડવા કઈ રીતના આવે અને એ એનો ખાલી અમને દેખાડો.
એ પણ વેરાયટી આપણે. આ એડેનિયમ છે. એડેનિયમ એટલે કે એવી વસ્તુ છે કે આને ફૂલે આવે અને થળિયું માનો કે જાડું બને અને કુંડા માટે કદાચ તમે પાંચ વર્ષનો છોડવો હોય ને તોય બહુ હાઈટ ઊંચી ન જાય. માનો કે એવડો છોડવો વધુ વધુ થાય, પણ આને શું કરવું પડે કે કટિંગ કરવું કરવું પડે, કટિંગ કરતું રહેવું પડે અહીંયાથી.
અને કયું કહેવાય એનેડિયમ, એડેનિયમ.
એડેનિયમ
એડેનિયમ આવે એ એવું કહે કે પાંચ વર્ષનો છોડવો થાય તો એ માની લો કે અઢી ત્રણ ફૂટ જેટલી હાઈટ થાય એની, પણ એને તમારે ટાઈમે ટાઈમે કાપતું રહેવું પડે તો એ છોડવું એટલો ને એટલો રહે, એનું ખાલી થળિયું જાડું થાય.
ઘણું બધું જાડું છે.
આને બોન્સાઈ કહેવામાં આવે. બોન્સાઈમાં બીજી એક વેરાયટી ખરી આપણી પાસે?
બોન્સાઈમાં બીજી ઘણી બધી
હવે તમે ખાલી એટલું કહો કે આપણી પાસે કયા કયા ઝાડવા છે અને કયા કયા તમને મળી રહે છે અને એની પ્રાઇસ વિશે થોડી ઘણી વાત કરી દો તો જે કોઈને આવવું હોય એ આવી શકે.
હવે આપણી પાસે બાગાયત, માનો કે બાગાયત એટલે કે આંબા, શીકુ, જમરૂખ, દાડમ, ટોટલ વેરાયટી આપણી પાસે છે.
ટૂંકમાં જે લોકોને નાનું ગ્રાઉન્ડ હોય ઘરની આગળ અને એ લોકોને કદાચ દાડમડી ચીકુ એવું વાવવું હોય તો એની માટેના તમને મળી રહે.
તો પણ બાકી મોસ્ટ ઓફલી બધા શું છે કે ખેડૂતો તો આવતા જ હોય, બરાબર. પણ આપણે શું છે કે બધી વેરાયટી થોડી થોડીક આપણે રાખીએ છીએ. પછી એ સિવાયનું ઘણું બધી વેરાયટી આપણી પાસે છે. ક્રોટન છે, પછી સંપો છે,
હમ
સફેદ જાસૂદ, લાલ જાસૂદ. જાસૂદની અંદર મારી પાસે ઘણી બધી વેરાયટી છે, પાંચથી છ પ્રકારની, બરાબર.
હમ
એમાં લાલ, ગુલાબી, સફેદ, પીળો, પછી કેસરી વેરાયટી, એવી બધી અલગ અલગ આપણે જાસૂદની અંદર વેરાયટી હોઈ શકે.
હમ.
અને જાપાની જાસૂદ આવો દેખો,
જાપાની જાસૂસની અંદર કઈ ફેર આવે કે?
આપણે આમ દેખાવાનો સિમ્પલ માયક જેવો દેખાવ આવે, મતલબમાં દેખાવ માયક ટાઈપનો, પણ આ બહારની વેરાયટી છે. ફૂલ આની અંદર ઘણા બધા આવે, આપણે કેમ જાસૂદ આવે એ ટાઈપ જ છે, પણ આ બહારની વેરાયટી છે જાપાનની.
હમ. ઓકે, અને બીજું કાંઈ નવી વેરાયટીમાં આપણે વિદ્યા કેવી?
હા,
વિદ્યા આપણે ચોપડીમાં રાખતા, જે બાળકોને બહુ ગમે અને અમારી નિશાળમાં હતી, મને યાદ છે કે અમે એને તોડીને રાખતા. ઈ તમે બાગાયતમાં રાખી શકો કે રૂમમાં કે ક્યાંય ઓફિસમાં રાખવી હોય તો રાખી શકો.
નહીં, આ છે એ માનો કે કુંડાની વેરાયટી છે અને બહાર હોય તો વધારે દેખાવ સારો આવે. ઘરની અંદર રાખવા માટેની વેરાયટી નથી, પણ છતાં ઘણા લોકો શું છે કે ઘરની અંદર પણ રાખતા હોય છે. પણ આ જે છે છોડ એ આપણે માનો કે હાઇટમાં ઓછામાં ઓછો પાંચથી દસ ફૂટની હાઇટ તો થાય એની નોર્મલ, બરાબર. ઘણા બગીચામાં તમે જોશો તો મોટી સાઈઝમાં પણ જોવા મળશે. એટલે આવું બધું
અને આને અમે તો વિદ્યા કહેતા, પણ આનો ઓફિશિયલી નામ શું છે અને બધા કયા નામ તરીકે જાણીતું છે?
મયુરપંખ તરીકે જાણીતું છે.
મયુરપંખ. ઓકે, હવે તમે એકવાર એવું કહી દો કે ભાઈ અમારું એડ્રેસ આ છે અને તમારો મોબાઈલ નંબર એકવાર કહી દો, તો કોઈને કદાચ ફોન કરીને આવવું હોય તો અહીંયા આવી શકે.
હવે એડ્રેસ તો માનો ને કે આપણે પાલીતાણાથી અહીંયા છ કિલોમીટર થોરાળી ગામ આવેલું છે, પણ થોરાળી ગામની અંદર નથી જવાનું, પણ થોરાવીનું પાટિયું આપણે એટલે કે રોડ ઉપર જ નર્સરી છે આપણી.
ટૂંકમાં તળાજા જવાનો જે વળાંક છે થોરાળીનો, ત્યાં ખૂણા ઉપર જ છે શ્રી ચામુંડા કિસાન નર્સરી કરીને, અને પાલીતાણાની એક્ઝેક્ટ બાજુનું ગામ છે. હવે તમારો ખાલી હિતેશભાઈ મોબાઈલ નંબર કહી દો.
મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેવીસ જીરો છ જીરો નવ.
અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેવીસ જીરો છ જીરો નવ હિતેશભાઈનો નંબર છે અને તમે ફોન કરીને એનો કોન્ટેક કરી શકો છો. અગર તમારે કોઈ ઝાડવા વિશે કંઈ પૂછવું હોય અને લેવું હોય તો તમે અગાઉ તમારે કદાચ પૂછવું હોય તો પૂછી શકો છો, અને તમે આવી અને તમે આખું તમે અહીંયા જોઈ શકો છો. એકવાર તમે આખી નર્સરીનો વીડિયો દેખાડી દો દર્શકોને. એ તમને ભાઈ
પછી આપણી પાસે એક નવી વેરાયટી એ તો મારે ભૂલાઈ ગયું.
હવે હિતેશભાઈ કાંઈક નવા ઝાડવાની વાત કરે છે, કયું ઝાડવું કહો છો હિતેશભાઈ?
હવે સામાન્ય રીતે આપણે રોજિંદા જીવનમાં ઘર રસોઈ બનાવવા માટે અલગ અલગ આપણે મસાલાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આપણી પાસે એક એવી પણ વેરાયટી છે અહીંયા કે જે તમે મસાલો એની અંદર લવિંગ, બાદિયા, તજ, ટોટલ બધું અંદર આખો સ્વાદ આવી ગયો. મતલબમાં એ ટાઈપનો આપણી પાસે બાદ બાદશાહ મસાલો કયો તો પણ હાલે. એટલે એવું એક હું ઝાડવું તમને અહીંયા દેખાડું છું કે એના પાન સામાન્ય રીતે આપણે રાયણના પાન જેવા પાન હોય છે. આ મસાલાનું ઝાડવું આપણી પાસે ઉપલબ્ધ છે. પછી
તો એમ નહીં, આનો ઉપયોગ કઈ રીતે કરવાનો? ખાવાનું હોય કે એવું કઈ હોય ખરી? આને કઈ રીતનું હોય?
માનો કે ઘરની અંદર આપણે કોઈ પણ શાની અંદર હોય કે પછી શાકની અંદર મસાલો આપણે નાખતા હોય તો એ ડાયરેક્ટ જે ઓલો મસાલો હોય આપણે એવો ડાયરેક્ટ નહીં નાખવાનો. તો આ પાંદડું તમારે વાટીને અથવા તો ડાયરેક્ટ તમે આમ પાંદડું છે ને ખાંડીને પણ તમે નાખી શકો છો. મતલબ
આ પાંદડું ખાઈ શકીએ ખરી આપણે?
હા,
એક
આ ટાઈપનું બરાબર.
પાંદડાનો સ્વાદ તો છે ગરમ મસાલા જેવો જ તે, થોડુંક તીખું લાગે છે પાંદડું હકીકતની અંદર.
પછી આપણી પાસે લસણનો પણ એવું જ રીતે આ જેમ છોડ છે એવી રીતે આપણી પાસે લસણનો પણ છોડ છે, એ પણ હું તમને દેખાડું. જે સામાન્ય રોજિંદા જીવનમાં માનો કે લસણ ઘણું બધું મહત્વ હોય છે, તો લસણથી આપણને અનેક ફાયદા પણ થતા હોય છે ઓર્ગેનિકની એટલે કે ઔષધિની દ્રષ્ટિએ. તો એ આપણી પાસે એક વેલ પણ છે, લસણ વેલ, એ પણ હું તમને દેખાડું.
એટલે લસણ વેલનું કઈ રીતે હોય? એમાં લસણ આવે કે એવું કઈ ન હોય?
હા, લસણ વેલની અંદર લસણ ન હોય પણ એનો જે પાંદડો છે ને, આ કેમ આપણે પાન છે એવી જ રીતે એની અંદર શાકની અંદર આપણે ડાયરેક્ટ પાન નાખી દેવાનું, બરાબર.
હા હા. એટલે લસણનો સ્વાદ પકડી લે.
હા, હવે તમને એ પણ દેખાડું.
આ લસણનું પાંદડું છે.
હા, લસણનું પાન અસલ તમારે લસણ જેવો ટેસ્ટ આવશે, બરાબર. તીખું પણ એવું હશે.
ખાવામાં તો લસણ જ લાગે છે. એકવાર આપણે ઘરે લઈ ગયા હોય ને કદાચ લસણ ન હોય તો પાંદડાનો ઉપયોગ કરી લેવો પડે.
લસણ તમે જોવો ને તો ક્યારેક ક્યારેક તો મેં કીધું એમ કે ઘણું બધું મોંઘું હોય છે, આઠસો નો કિલો સુધી પણ લસણનો ભાવ રહી શક્યો છે. તો આ જે પાન તમે નાખી દો, એક ઘર હોય આપણે તો આ આડોશી પાડોશીને પણ તમારે અડખે પડખે આ બકે, બરાબર. તો આ બધી વસ્તુ
એટલે ગુણકારી લસણ જેવું કે સ્વાદમાં જ લસણ?
એની કરતા પણ વધારે ડબલ આપણે જે આવે છે એની કરતા આયુર્વેદિકની દ્રષ્ટિએ વધારે, બરાબર. આ તીખું પણ એવું.
ટૂંકમાં આયુર્વેદિકનું જ કામ કરે છે એમને.
હા, આયુર્વેદિકનું કામ કરે છે.
અને હવે આપણી પાસે લીંબુ, ચીકુડી, દાડમડી એના કઈ છોડવા દેખાડવાના?
હા, એ પણ હું તમને દેખાડું, પણ એ પહેલા તમને એક આપણે રિહામણી જે કે, બરાબર, પાન,
હા હા હા. આ રીસામણીની તમને વાત કરું તો અમે બહુ નાના હતા ત્યારે અમને લઈ ગયા હતા સ્કૂલમાંથી, ત્યારે અમે એકવાર જોઈ હતી.
હા, એ જ આપણે અહીંયા છે. આ ધારોમાં સામાન્ય રીતે ધાર હોય કે નહીં, એટલે કે પર્વતો હોય કે ધારું હોય, તો એની અંદર આપણને ઘણી બધી રીતે આ વધારે જોવા મળતી હોય, પણ આપણી પાસે અહીંયા છોડ જ છે.
હા
માનો કે આ પાન જે છે આને ટચિંગ કરીશું એટલે આ પાન રીસાઈ જશે, બરાબર.
હા. આ પાનને કોઈ છોડવાને ટચ કરવી એટલે એ બંધ થઈ જાય. હા, જોઈ શકો છો તમે લજામણી.
લજામણી, રીસામણી ઘણા બધા નામે આને ઓળખાય છે. અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ નામે ઓળખાય.
હમ હમ લજામણી, રીસામણી તમે જોઈ શકો છો. અડો તો પેક થઈ જાય.
આ કરમાઈ જાય, પેકિંગ થઈ જાય. પછી આપણે અમુક ટાઈમ માનો કે પાંચ થી દસ મિનિટની અંદર પછી ઓટોમેટિક ખુલી જતું હોય, બરાબર. એટલે આ પણ એક ઝાડવું આપણે છે આપણી પાસે.
હવે આપણે તમે પેલા પ્રાઇસની વાત કરો કે કેની કઈ પ્રાઇસ છે, કેટલી પ્રાઇસ છે એમ.
આપણી પાસે નોર્મલ ભાવ ગણો તો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આપણી પાસે નોર્મલ માનો કે વીસ, પચાસ, પછી દોઢસો સુધીની વેરાયટી હારામાં હારી છોડની મળી જાય. પણ એથી ઓછા પણ ભાવ છે આપણી પાસે, પાંચસોથી માંડીને છસો સાતસો સુધીના પણ આપણી પાસે અલગ અલગ છોડવા હોય, બરાબર.
ટૂંકમાં અલગ અલગ વેરાયટી પ્રમાણે અલગ અલગ ભાવ છે, પણ તમારે જો કોઈ સારામાં સારો છોડવો લેવાનો હોય તો દોઢસો રૂપિયામાં કમસે કમ આવી જાય ખરો.
હા હા, દોઢસો રૂપિયામાં આપણે સારામાં સારું, માનો કે સોથી દોઢસો રૂપિયામાં સારી વેરાયટી તમને મળી જાય. પછી નોર્મલમાં એવું હોય કે નોર્મલ ભાવમાં બેગ નાની હોય તો એ પ્રમાણે છોડવો હોય, સાઇઝ નાની હોય તો એ પ્રમાણે ભાવ હોય, અને સાઇઝ જેમ મોટી હોય તો એમ ભાવ થોડોક વધે. બરાબર? આપણી પાસે નર્સરીમાં એ રીતે અમારે મેન્ટેન હોય. પછી માનો કે એક બીજું લેમન ઘાસ, આની અંદર આપણે જે છે આ વસ્તુ આપણે આની અંદર પાંદડા નાખી દેવાના, એકદમ સવારમાં જે હોય સ્ફૂર્તિદાયક અને ઔષધિની દ્રષ્ટિએ સારું, તમારું મન જે છે એકદમ પ્રફુલ્લિત થઈ જાય આ વસ્તુ નાખવાથી. બરાબર?
અને શું કહેવામાં આવે?
અને lemon lemon tea,
lemon tea તરીકે જ ઓળખાય છે.
હા લેમન ટી એટલે કે લીંબુ જેવો સ્વાદ હોય, લીંબુ જેવો સ્વાદ હોય એટલે કે અને બીજા નંબરમાં કે તમે નાખો એટલે તમે આ પાન ચાખશો એટલે તમને ખ્યાલ આવશે કે લીંબુ ટાઈપનો સ્વાદ હોય, એટલે લેમન ટી એટલે કે લેમન ઘાસ તરીકે પણ ઓળખાય.
અને સ્વાદ એ કેવો હોય? સ્વાદમાં એકદમ લેમન જેવો છે. આ લોકો જેવું આપણને કહે છે એ રીતનો જ સ્વાદ આવે છે. આવી ઔષધિનો રસ હોય જે લોકોને એ એકવાર અવશ્ય મુલાકાત લે તો અહીંયા બહુ સારી સારી વેરાયટીમાં ઝાડવા છે, છોડવા છે. નર્સરી માટે અહીંયા તમે આવો, એકવાર અવશ્ય મુલાકાત લો તો મજા આવે એવું છે વસ્તુ.
પછી આજે વિક્સ તુલસી પણ તમને દેખાડવાની છે મારે.
વિક્સ તુલસી, વિક્સ તુલસીના ફાયદા અને કઈ રીતનું છે એ કંઈક થોડું કહી દેશો?
વિક્સ તુલસી આપણે સામાન્ય રીતે નાનપણમાં આપણે પહેલા વિક્સની ટીકડી આવતી નાની, બરાબર? હવે તો આપણે મેન્ટો ફ્રેશ ને ઘણી બધી બહાર પડી, પણ એ ટાઈપનો જ સ્વાદ તમને લાગે. અને શરદી ઉધરસ માટે નાના બાળકો હોય તો એને પણ તમે આપી શકો, બરાબર? પણ આપણે તમને દેખાડું, એકદમ આમ માનો કે ઠંડુ આમ લાગે ટીકડી ખાતા હોય ને તો એ ટાઈપનું, તો એવો જ સ્વાદ તમને આમાં પણ પાંદડામાં આવશે.
હા, વિક્સ તુલસીની આ આપણને જે તુલસી વિક્સ, વિક્સ તુલસી તરીકે જાણીતું છે, એ છોડો આપણને બતાવે છે.
આ વિક્સ તુલસી આપણે તમે લગભગ તુલસી તો ઘણી બધી પ્રકારની જોઈએ છે, રામ તુલસી, શ્યામ તુલસી, બરાબર? તો એમાંની જ એક આયુર્વેદિકની સારામાં સારી તુલસી હોય તો આપણે વિક્સ તુલસી છે. વિક્સ તુલસી આ એક એવી વસ્તુ છે કે નાના બાળકોને શરદી ઉધરસમાં પણ તમે આના પાંદડા જે છે એ વાટીને તમે આપી શકો છો, બરાબર? તો વિક્સનું તમને પાન એક નમૂનો અહીંયા સખાડું એટલે તમને ખ્યાલ આવી જશે.
ટૂંકમાં આયુર્વેદિક તુલસી છે આ, નાના બાળકોને તે ખવડાવી હોય તો શરદીમાં રાહત થાય ખરી.
હા, શરદીમાં બરાબર. અને ઠંડી પણ તમને આમ લાગશે કે આમ થોડુંક તીખું પણ લાગે.
એકદમ મિન્ટ ખાતા હોય અને મિન્ટની જેવી ઠંડક આવે, આપણે મિન્ટની ચોકલેટ ખાવીને જેવી ઠંડક આવે એવી ઠંડક આવે છે.
હા, એટલે આ જે વસ્તુ છે આપણે એવું નથી કે વિડીયોમાં ઉતારવા ખાતર આપણે, પણ વસ્તુ આજે ભાઈને આપણે એટલા માટે શીખવાડીએ છીએ કે એ આપણને ખુદ આપણને
પાકો રિવ્યુ આપે કે કેવો હવા છે, શું છે એમ.
હા, બરાબર. આપણી પાસે આ વેરાયટી પણ છે. આવી મારી પાસે ઘણી બધી છે. હજી એક સ્પ્રેની વેરાયટી નથી, નકર તમને દેખાડવી છે કે તમારે આજીવન સ્પ્રે તમારે સાયલા રાખે. એક એવું ઝાડવું પણ મારી પાસે હતું, સુગંધિત ઝાડવું એકદમ જાપાનનું.
ટૂંકમાં રાત રાણી જેવું.
હા, રાતરાણી કરતા બેસ્ટ એવું સ્પ્રે જ તમે જોઈ લો. તમે એક વખત ઓલો માનો કે એક વખત બસો રૂપિયાનો છોડવો લઈ લો એટલે પછી તમારે આખી જિંદગી સ્પ્રે લેવાની કોઈ જરૂર નહીં. મારી પાસે એવો પણ છોડ હતો, પણ અત્યારે હાલમાં આપણી પાસે એવા છોડવા નથી, પણ એ આપણે ટૂંક સમયમાં પાછો નર્સરીમાં ઉપલબ્ધ થશે.
જો હિતેશભાઈ નર્સરીમાં એ આવશે સ્પ્રે વાળો ઝાડવો, તો આપણે બીજી વાર નવો વ્લોગ લાવશું.
હા,
તો આ વ્લોગને તમે ભરપૂર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમે હિતેશભાઈ સ્પેશિયલ એનો ટાઈમ આપ્યો છે અત્યારે આપણને. અને આ કોઈ પેડ પ્રમોશન નથી, આ ફ્રીમાં છે, કારણ કે મને પર્સનલી બહુ ગમે છે ઝાડવા, એટલા માટે આપણે હિતેશભાઈને કીધું ને હિતેશભાઈ કીધું કે અમે તમને આખો વીડિયો બનાવવામાં મદદ કરશું, તમ તારે તમારી હારે થવી અને બધું અમે તમને સમજાવશું. એટલે.
અને હવે જે આપણે છે આગળ એ આપણે ઘણા બધા મારી પાસે, મેં તમને વાત કરી ને કે બાગાયતમાં વસ્તુ આપણે માનો કે ખાઈ શકીએ રોજિંદા જીવનમાં, બરાબર, તો એ ટાઈપની આપણી પાસે છે, જેમ કે આંબા છે, શીકુ, જમરૂખ, દાડમ, તો એ ઘણી બધી છે. પણ આપણે અહીંયાથી એક એક વસ્તુ આપણે હું તમને દેખાડતા જઈશ કે મારી પાસે નાળિયેરી, પછી સફરજનના ઝાડવા પણ છે, પણ એ આપણે જોઈશું આગળ. ચાલો અહીંયા.